દોસ્તો, આ છે દેશની સૌથી મોટી પ્રોપર્ટી ડીલ. ના અંબાણી કે ના અદાણી, દેશના પહેલા વડાપ્રધાનનો બંગલો એટલે કે જવાહરલાલ નહેરુનો બંગલો અગિયારસો કરોડ રૂપિયામાં કોણે ખરીદ્યો છે? પહેલું નામ તો તમારા મગજમાં મુકેશ અંબાણીનું જ આવ્યું હશે, પછી ગૌતમ અદાણીનું. પણ નહીં દોસ્તો, આ બંગલો એક એવા વ્યક્તિએ ખરીદ્યો છે જેનું નામ સાંભળીને પણ તમે નવાઈ પામી જશો. શું તમે જાણવા માંગો છો? તો આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સામાન્ય રીતે કોઈ બિઝનેસમેન કે પ્રોપર્ટીની ડીલમાં અંબાણી કે અદાણીનું નામ મોખરે આવે છે, પરંતુ આ વખતે વાત કંઈક અલગ જ છે. દેશના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો બંગલો અગિયારસો કરોડમાં વેચાયો છે અને ખરીદનારનું નામ જાણીને સૌ ચોંકી ઉઠ્યા છે. રાજધાની દિલ્હીમાં જ નહીં, પરંતુ દેશના સૌથી વીવીઆઈપી એરિયામાં લુટિયન્સ ઝોનમાં એક બંગલાને લઈને ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે મીડિયાનું માનીએ તો તાજેતરમાં એક બિઝનેસમેને આ બંગલો લગભગ અગિયારસો કરોડ રૂપિયામાં ખરીદ્યો છે અને આ અત્યાર સુધીની સૌથી મોંઘી પ્રોપર્ટી ડીલ હોય એવું પણ કહેવામાં આવી રહ્યું છે. જાણવા જઈએ તો આ એ જ બંગલો છે કે જે એક સમયે દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુનું સત્તાવાર ઘર હતું. તમને જણાવી દઈએ કે લુટિયન્સ દિલ્હીમાં સત્તર મોતીલાલ નહેરુ માર્ગ, અગાઉ ચોક રોડ એટલે કે આ રોડ ઉપર સ્થિત બંગલો ચૌદ હજાર નવસો તોતેર ચોરસ મીટરમાં ફેલાયેલો છે. આ મિલકત એના ઐતિહાસિક મહત્વ અને શાનદાર લોકેશનને કારણે લાંબા સમયથી ખાસ ગણાતી હતી અને હવે એને એક ઉદ્યોગપતિએ પોતાના નામે કરી લીધી છે. મોતીલાલ નહેરુ માર્ગ સ્થિત આ બંગલાની શરૂઆતની કિંમત લગભગ ચૌદસો કરોડ રૂપિયા રાખવામાં આવી હતી, પરંતુ વાટાઘાટો પછી આ ડીલ લગભગ અગિયારસો કરોડ રૂપિયામાં પૂર્ણ થઈ છે. આ બંગલો લુટિયન્સ બંગલા ઝોનમાં સ્થિત છે, જે વર્ષ ઓગણીસો બારથી ઓગણીસો ત્રીસ વચ્ચેની બ્રિટિશ આર્કિટેક્ટ એડવિન લુટિયન્સ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો હતો. આ દિલ્હીનો સૌથી વીઆઈપી વિસ્તાર માનવામાં આવે છે. ત્યારે દોસ્તો, મળતી માહિતી મુજબ રાજકુમારી કક્કડ અને બીના રાની આ બંગલાના સાચા માલિકો છે. જી હા દોસ્તો, આ બંને રાજવી પરિવારના રાજસ્થાનના વતનીઓ છે. એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે હાલના માલિકો જ આ બંને બન્યા છે. અને દોસ્તો, જવાહરલાલ નહેરુનો આ બંગલો કે જે દિલ્હીમાં સ્થિત છે, આ બંગલાના માલિકો ખૂબ નસીબદાર છે, કારણ કે આ ઐતિહાસિક વારસા સાથે જોડાયેલો આ બંગલો છે જેના માલિકો હવે તેઓ બની ગયા છે. દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? લોકોને તો એવું જ લાગતું હતું કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી એટલે કાં તો ગૌતમ અદાણી આ બંગલાના માલિક બન્યા હશે, પરંતુ દોસ્તો તમને હવે ખબર પડી ગઈ છે કે બંગલાના સાચા માલિકો રાજસ્થાનના રાજવી પરિવારના આ બિઝનેસમેનો, ઉદ્યોગપતિઓ છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.